ફાઇનલી તો આપણે બસ સ્ટેશન આવી ગયા છીએ. ના બસ સ્ટેશન છે ના, એ જો આ બધો સામાન પડ્યો છે. યુટ્યુબ ફેમિલી, તો અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર ફરીવાર સ્વાગત છે. ને આપણે નાહી ધોઈને તૈયાર ફર્સ્ટ નંબર થઈ ગયા છીએ. ને આપણે જો એક બેગ પણ તૈયાર કરી નાખ્યો છે. હજી આપણે કપડાં બદલાવાનું છે, નાહવાનું છે. આપણે નાહી ધોઈ નાખીએ. હા ભાઈ, જો હોર્ન વગાડ વગાડ કરે ગાડીનો કા પપુડિયા. તો એવું બધું છે ને આપણે સામાન બધો પેક કરી નાખ્યો છે ને આપણે જઈએ છીએ. હજી તો નાહી ધોઈ નાખી, પછી પાછા હમણાં ઘડીક રહી મળે. ફાઇનલી તો આપણે જવાનું થઈ ગયું છે બધું ફાઇનલ. કા બહુડા ને મારા મમ્મી. હાલો બા.
હા, ધ્યાન રાખજો માતા.
રહેવાનું એકલા ત્યાં જવાનું.
એકલા નહીં ત્યાં જવાનું, હારે બધાને રહેવાનું.
તારે આવું કે જીવડી કાઢે આમ જો. ઓય ઓય, લાવ આયા, લાવ આયા, લાવ આયા. કા તો લઈ લીધું છે, આખું બંડલ લઈ લીધું છે. કા કાંઈ વાંધો નહીં. તો મસ્ત મજાના આપણે પેલા નાહી ધોઈ નાખીએ, તૈયાર થઈ જાય ને પછી પાછા મળી. તો ફાઇનલ મિત્રો, આપણા માતાજીનો મઠ છે ને અમે દર્શન કરવા આવી ગયા છીએ. આ ડબના માતાજીનો ફોટો છે, આમાં કાળકામાં પૂંજાય છે. તો હકીકતમાં ને આપણે અગરબત્તીને એવું બધું કરી નાખ્યું છે. શરીર પર પણ આપણે વધેરું છે, તમે જુઓ. જય માં. તો અમારા રખાદાનો આ દાદા છે અમારા, તો અમે દાદાના પણ રખાદાના પણ દર્શન કરવા આવી ગયા છીએ. તમે પણ દર્શન કરી લો. જય દાદા. આ શરીફળ જો, આપણે આજકા કામ અલગ શરીફળ ફાટ્યા છે, તમે જુઓ. જય રખાદા. ફાઇનલી તો આપણે અંકિત કાકા ઘેર પૂગી ગયા છીએ. જો પ્રસાદી. હાલો હાલો, બેહી જવાનું હોય ને અમારા અંકિત કાકા પાસે બેહી ન જવાનું હોય. તો આમાં દહીં છે, એટલે દૂધ છે, આવું તો દહીં છે. હાલો, તમે નાસ્તો કરવા મળ્યા છે. હા અંકિત કાકા, આવું કે haridwar.
જા.
ભાઈ નાઈ તો આમ ફ્રેશ થઈ ગયો ભાઈ. મારે ના ખાવું, હું તો નાસ્તો કરીને જ આવ્યો. નહીં નહીં. ફાઇનલી તો એ અમારા દાદાની સોતરી છે. અમારા બધા વડવાઓ બેઠેલા છે. તો પેલા એ પણ પગે લાગી લઈ.
તો મસ્ત મજાના આપણે નાહી ધોઈ નાખ્યા છીએ ને અમારા વિપુલભાઈ ની આવી ગયા છે. હું વિપુલભાઈ, હા, અમારા વિપુલભાઈ જો સેવ ને બરફી ને એવું. કા તારું નામ શું છે? હા, પિયુષભાઈ. તારું નામ પિયુષ નથી?
આનું નામ પિયુષ ને મારું નામ વિષ્ણુ.
તારું નામ પિયુષ, નાનું નામ પિયુષ, નાનો પિયુષ, મોટો પિયુષ.
મારું નામ વિષ્ણુ, નાનું નામ પિયુષ.
તારું નામ વિષ્ણુ, આનું નામ પિયુષ કે આનું નામ વિષ્ણુ, તારું નામ પિયુષ?
ના ના.
એ કેમ છે? તારું નામ પિયુષ?
હા, પિયુષ.
તારું નામ વિષ્ણુ છે.
હા.
તારી છઠ્ઠીમાં હું આવ્યો હતો, મને ખબર છે. ક્યાં છે? હું દૂધ સારું છે ને?
હા, મજા.
જો તમને પગે લાગુ, જાત્રા સફર કરીને આવું, આશીર્વાદ આપજો.
આશીર્વાદ છે. અમને જો અમે નીકળે ને તે ઓલા આપણે બોરડા પાસે આશ્રમ નથી, બોરડા ઓલો પેટ્રોલ પંપ પાસે, એ સાધુ મારો વાહો ઠપકાર્યો.
હા હા એવું છે?
હા.
હા.
મને કે બેટા, તારી જાત્રા સફળ થઈ જાય.
હા, છે. મારે બધું ચાર કરે છે હજી. આપણે તો ચાર થઈ ગયા છે ફાઇનલીમાં, તો હવે હમણાં આગળ નીકળીએ. હાચા ને એવું મારા ગઢામાંથી કરવા મળ્યા છે અત્યાર દીનું આ ટાઈપના, ને બીજા બધા ઘેરે છે એ તો હરોજ એક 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 બમ્બે આમ આમ કરતા જ જાય ને ઘણા કરે છે, આપણે જોયેલા પણ છે. તો એક આયા કર્યો છે, એક આયા કર્યો છે ને એક આયા આયા ને હજી એક કરે, એટલે ચાર ને એક પાંચ, પાંચ કે 100 એમ કા કરે. તો પેલા એક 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 બબે કરી નાખે, પછી આપણે પાછા નીકળીએ. ફાઇનલી તો આપણે બસ સ્ટેશન આવી ગયા છીએ ના બસ સ્ટેશન છે ના એ જો આ બધો સામાન પડ્યો છે અમારા ગઢામાં. આ ગઢામાં અમે ત્રણ જણા આવીને અમારા ગામમાં લઈ જાય છે ને બીજા 30-35 જણા છીએ અમે. તો આપણે મોવાથી બધા ભેગા થઈ જાવ.